કારા દેવરાજ રાણા ગુજસીટોક કોર્ટમાં જે એમના બેલ કેન્સલ થયેલા અને એરેસ્ટ વોરંટ હોય તેના આધારે માનનીય પોલીસ અધિક્ષક શ્રી તથા એલસીબી પીઆઈ અને તેમની ટીમ છે જે માહિતી મળેલી કે આ આરોપી તેના સાગરીત રાજુ ઘોડી સાથે ખડિયા બગડુ હાઈવેથી નીકળનાર હોય, તેના આધારે પોલીસ અધિક્ષક શ્રીની આગેવાનીમાં એલસીબી પીઆઈ અને ટીમ છે રાત્રિના એના વોચમાં હોય. પોલીસ છે એ કુલ ચાર ખાનગી ગાડીઓમાં આ આરોપીની વોચમાં રોકાયેલી હોય અને આગળ છે એ આરોપી નીકળવાના સમયે રસ્તો બ્લોક કરાવતા કારા દેવરાજને છે એ આગળ પોલીસ હોવાની માહિતી મળતા તેને સો મીટર દૂરથી યુટર્ન મારી અને નીકળી ગયેલા. આવા સમયે પોલીસ દ્વારા તેનો પીછો કરતા પોલીસની બે ગાડીઓને જે પોલીસ કર્મીઓ ચલાવેલા તેના પર જીવલેણ હુમલો કરવાનો પ્રયત્ન કરેલ, જેના આધારે છે આ પોલીસની બંને ગાડીઓ છે ટોટલ લોસ થયેલી તેમજ પોલીસ કર્મીઓને ઈજા પણ થયેલી છે. આ ઉપરાંત આ આરોપીને પોલીસે જીવના જોખમે દિલધડક રીતે છે એ રાઉન્ડઅપ પણ કરેલો છે અને તેની આ જે બ્લુ કલરની સ્વિફ્ટ ગાડી છે તેમાંથી કેટલાક ઘાતક હથિયારો મળી આવેલા છે. હાલ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પોલીસ ઉપર જે જીવલેણ હુમલો કરેલા છે તે બાબતે ફરિયાદ દાખલ કરવાની તજવીજ શરૂ છે.
કઈ રીતે સાહેબ એની પોલીસ પોલીસ?
જે આરોપી ખૂબ રીઢો હોય, એકસો સાત જેટલા ગુનાઓ દાખલ થયેલા છે, છેલ્લા ઘણા સમયથી પોતે વોન્ટેડ હોય અને સોશિયલ મીડિયા મારફતે પોલીસ વિરુદ્ધ છે એ કેટલાક અસામાજિક તત્વોનું પીઠબળ મેળવી અને ઉશ્કેરણીના પ્રયત્ન કરી રહેલા હોય. આ ઉપરાંત ઘણા ખોટા એલિગેશન પણ કરી રહેલો હોય. તેના આધારે છે એ નામદાર કોર્ટના વોરંટની જે બજવણી માટે સતત આરોપી માટે સર્વેલન્સ તેમજ ટેક હ્યુમન સોર્સિસના આધારે જૂનાગઢ પોલીસ છે તેની વોચમાં હોય તેવા સમયે પોલીસ અધિક્ષક શ્રીની આગેવાનીમાં ઓન ફિલ્ડ જાતે રહી જે એલસીબીની પીઆઈ અને ટીમ આરોપીના માહિતી મળતા આજે ખડિયા અને બગડુ હાઈવે છે તેની વચ્ચે છે એ આરોપીએ પોલીસને જે બંને ગાડીઓ છે તેમને ટક્કર મારી અને પોલીસ પર જીવલેણ હુમલાનો પ્રયત્ન કરેલા, પરંતુ અંતે છે એ પોલીસ દ્વારા આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને તેની જે બ્લુ કલરની સ્વિફ્ટ ગાડી છે તેમાંથી ઘાતક હથિયારો પણ મેળવેલા છે.